જામનગરના આંગણે આગામી તારીખ ચારથી સાત જાન્યુઆરી સુધી ભવ્ય ટેક ફેસ્ટનું આયોજન જે છે દરેડ G I D C shed and plot and shed association દ્વારા કરવામાં આવ્યું છે. આપણી સાથે પ્રમુખ દિનેશભાઈ ડાંગરી અને સમગ્ર ટીમ જોડાય છે. મહત્વનું છે કે આ જે ટેક ફેસ્ટનું આયોજન છે, આયોજન શું છે અને શા માટે આયોજન કરવામાં આવે છે તે આપણે વિસ્તૃત વાત કરશું. શું કહેશો સાહેબ, આજે આયોજન છે શા માટે અને શું કામ આખો કરવામાં આવી રહ્યું છે?
આ આયોજનનો મુખ્ય પર્પસ કે અમારો બ્રાસ ઉદ્યોગ જે છે એમાં નવી નવી ટેકનોલોજી આવે અને નવી નવી ટેકનોલોજીથી ક્વોલિટી અને ક્વોન્ટિટીનું સંકલન થાય, તેમજ આ નવી ટેકનોલોજી આવવાથી રોજગારીની તકો ઊભી થાય અને જામનગર વિશ્વ ફલક ઉપર પોતાનો જે કામ કરી રહ્યું છે, વિશ્વની અંદર જે બ્રાસ city તરીકે ઓળખાય છે, એ વધુને વધુ બ્રાસ પાર્ટની વસ્તુ જામનગરમાં બને અને જામનગર એક આર્થિક મહાસત્તા તરફ આગળ વધે. જેમ નરેન્દ્ર મોદી સાહેબની જે સપનું છે કે આપણે ત્રીજી મહાસત્તા થવું છે, તો આપણે જામનગર પણ એમાં પાછળ ન રહે અને જામનગર એમાં પૂરો સાથ આપે એવું અમારું આયોજન કરવામાં આવ્યું છે.
રજુભાઈ, કઈ રીતનું આયોજન છે અને ક્યારથી ક્યાં સુધી થવાનું છે અને શું શું સુવિધા ઊભી કરવામાં આવી છે? આમાં ક્યાં ક્યાં લોકો મુલાકાત લઈ શકશે? વિનામૂલ્યે મુલાકાત છે કે શું છે આખી વસ્તુ?
અમારા આ ટેકફેસ્ટ ચાર બે હજાર ચોવીસના ચાર જાન્યુઆરીથી સાત જાન્યુઆરી સુધી છે. અમારી આ એક પરંપરા એટલા માટે અમે ઊભી કરી છે કે જામનગર જેવા છેવાડાના ગામની અંદર, જે હિન્દુસ્તાનના છેવાડ પશ્ચિમ કાંઠે છેવાડાનું ગામ છે, અહીંયા બ્રાસપાર્ટ સિવાય બીજી કોઈ ઉદ્યોગ નથી. બ્રાસપાર્ટ છે એ જામનગર સિટીની જીવાદોરી છે. તો જેમ બને જેમ બને એમ બ્રાસપાર્ટનો ઉદ્યોગ વિશ્વના ફલક ઉપર કઈ રીતે આગળ વધે એ માટે અમે આ ટેકફેસ્ટનું આયોજન કરીએ છીએ. આ ટેકફેસ્ટમાં વિના મૂલ્યે આખા ગુજરાત અને ભારતની જનતાને અમે આહવાન કરીએ છીએ કે તમે અમારો ટેકફેસ્ટની મુલાકાત લઈ નવી નવી મશીનરી, નવી નવી ટેકનોલોજી અને બ્રાસ ઉદ્યોગને લગતી તમામ મશીનરીઓના live ડેમોન્સ્ટ્રેશન દ્વારા જામનગર, ગુજરાત અને રાષ્ટ્રના કિંમતી હુંડિયામણમાં વધારો થઈ શકે અને એક્સપોર્ટમાં જે આપણું અત્યારે બ્રાસનું વિઝન છે એ વિઝન આવતા પાંચ વર્ષમાં પંદરથી વીસ ટકા બ્રાસ ઉદ્યોગ વિશ્વની ખપતમાં ભાગ લઈ શકે એ માટે જામનગરના ઉદ્યોગકારો વધુમાં વધુ પ્રગતિ કરે એના માટે આ ટેકફેસ્ટનું આયોજન કરેલ છે. મિત્રો, આ ટેકફેસ્ટથી રોજગારીનું પણ સર્જન થશે. હાલમાં જામનગરનો બ્રાસપાર્ટ આ પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે અઢીથી ત્રણ લાખ લોકોને રોજગારી આપે છે. આ રોજગારીનો અમારો લક્ષ્યાંક આવતા પાંચ વર્ષમાં પાંચ લાખ સુધી લઈ જવાનો છે. તેના માટે આધુનિક ટેકનોલોજી, આધુનિક મશીનરી અને વિશ્વ ફલક ઉપર જે જે આધુનિક ટેકનોલોજીના માધ્યમથી વિકાસ થઈ શકે અને આપણી ઉત્પાદનની ગુણવત્તા વધે એ ખાસ મહત્વનું છે, કારણ કે એક્સપોર્ટ માર્કેટની અંદર ગુણવત્તા જ મહત્વનો રોલ ભજવે છે. આજ દી સુધી ચાઇનાને આપણે જામનગર હંફાવી શક્યું એનું મેઇન રીઝન છે આપણી ગુણવત્તા. ચાઇનાની ગુણવત્તા કરતાં આપણી ગુણવત્તા ભાવ વધારે હોવા છતાં પણ કોરોના કાળ પછી જામનગરની ડિમાન્ડ વિશ્વ ફલક ઉપર વધી છે, એનું કારણ માત્ર ને માત્ર ગુણવત્તા છે. અસ્તુ.
ખાસ કરીને કેટલા ડોમ છે, કેટલા વિસ્તારમાં ફેલાયેલો છે, અલગ અલગ ડોમની કઈ વ્યવસ્થા કરવામાં આવી છે?
આની અંદર અમારે પચાસ હજાર મીટરમાં આ આખું અમારું એક્ઝિબિશન છે એ છે, અને આની અંદર અમારે તેર ડોમ અત્યારે ઊભા કરેલા છે.
હમ હમ
ટોટલ આની અંદર અઢીસોથી પોણા ત્રણસો આખા ઇન્ડિયાની અંદરથી અહીંયા પાર્ટિસિપેન્ટ થવા માટે આવેલા છે.
હમ હમ
એ પોતાની અલગ અલગ ટેકનોલોજી, અલગ અલગ મશીનરી, જે અમારા local ઉદ્યોગકારને કેવી રીતના અપગ્રેડેશન કરવું, કેવી રીતના થાય અને વિશ્વ ફલક ઉપર જે સારી પ્રોડક્ટ અમારે આપવી હોય તો એના અમારા એક્ઝિબિશનના માધ્યમથી સારું અમે કરી શકીએ.
બિલકુલ. શું કહેશો તમે, આજે આખું આયોજન થઈ રહ્યું છે, ઉદ્યોગકારોમાં કેવો ઉત્સાહ છે આને લઈને?
ઉદ્યોગકારોની અંદર તો ઉત્સાહ ઘણો જોવા મળે છે આને લઈને, કારણ કે આ એક્ઝિબિશન એક એવું એક્ઝિબિશન છે કે અમારા બ્રાસ ઉદ્યોગના ઉદ્યોગકારોને ઘર આંગણે આ મળી રહે છે.
આવે છે live?
લોકો એક્ઝિબિશન એટેન્ડ કરવા માટે અમદાવાદ, બોમ્બે, દિલ્હી જતા હોય, પણ આ બ્રાસ ઉદ્યોગ માટે અમારા ઉદ્યોગકારોને ઘર આંગણે આને મળી રહે છે. એને કારણે પૂરતો ટાઈમ પણ આપી શકે છે. અને નથી માત્ર આ બ્રાસનું, આની અંદર હરેક જાતના મશીનો છે, જેમ કે C N C, V M C, turn mill, sliding gate, કેમિકલને લગતા, ટ્રાન્સપોર્ટને લગતું, finance ને લગતું હરેક જાતના કન્વેન્શનલ મશીન પણ આની અંદર સામેલ છે, જેને કારણે હવે ઉદ્યોગકાર ગુણવત્તા તરફ વળ્યો છે. જે આપણે જાણીએ છીએ કે દુનિયાની અંદર બે જ જગ્યાએ બ્રાસ બને છે, એક જામનગરમાં બ્રાસ પ્રોડક્ટ બને છે ને એક ચાઇનામાં બને છે. ને ચાઇનાને હંફાવવું હોય તો જામનગરની ક્વોલિટી સુધારવી જ પડે. એના માટે આ એક પ્લેટફોર્મ પૂરું પડશે કે જેને કારણે ગુણવત્તા અને પ્રોડક્શન લાઇન બે જળવાશે અને મોટા પાયે પ્રોડક્શન થશે, જેથી ક્વોલિટી પણ જળવાય અને પ્રોડક્શનને કારણે પડતર પણ નીચી આવે, જેથી આપણે ચાઇનાને બીટ કરી શકીએ અને નરેન્દ્ર સાહેબ મોદીનું જે વિઝન છે એમાં આપણે પણ આપણો કંઈક ફાળો આપી શકીએ.
બિલકુલ. પ્રમુખ સાહેબ, સેમિનારનું પણ કઈ આયોજન ખરું કે સેમિનાર સારા સારા વક્તાઓના, શું કહેશો?
હા, સેમિનારના પણ અમે અલગ અલગ આયોજન કર્યા છે. પાંચ તારીખે અમારું ડીઆઈસી દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે એ ખરેખર સબસિડી સરકારશ્રી દ્વારા નાના નાના ઉદ્યોગકારોને કઈ રીતે મળશે, તેની સાથે બેંક પણ જોઈન્ટ થશે. એટલે આવા અલગ અલગ દિવસે અલગ અલગ અમે સેમિનારનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
બિલકુલ. તો આથી આખી ટીમ છે. મહત્વનું છે કે આગામી તારીખ ચારથી જે તે સાત જાન્યુઆરી સુધી જે જામનગર એક બ્રાસ city તરીકે ઓળખાય છે અને વિશ્વ ફલક ઉપર એનું નામ વધુ આગળ વધે અને ઉદ્યોગને ખૂબ જ વેગ મળે તેને લઈને આ ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું છે. મુસ્તાક દલ, aajkaal news, Jamnagar.